તો જય માતાજી મિત્રો, આજે જણાવતા ખૂબ જ દુઃખ થાય છે કે મિત્રો, બે યુવતી હતા જે નવસારીની અંદર કોઈ કામ ધંધા માટે ગયા હતા અને બે વ્યક્તિ એક જ ગામના મૃત્યુ પામ્યા છે. અને મિત્રો, ઘણા લોકો એવું કહે છે કે આ બંને યુવતીઓ ઘરેથી કહીને નીકળ્યા હતા કે અમે હવે મરવા જઈએ છીએ અને એના 10 કલાક પછી સમાચાર મળ્યા કે તેઓ બંને લોકો મૃત્યુ પામ્યા છે. તો મિત્રો, આ વાત એકદમ ખોટી છે. મિત્રો, બે યુવતી છે જે ધંધા માટે ઘરેથી કહીને ગયા હતા કે અમે ધંધા માટે જઈએ છીએ અને મિત્રો, તેઓની કોઈ ભૂલ પણ નથી. એવું કહેવામાં આવે છે કે અચાનક ટ્રેન આવવાથી બંને લોકોનું મૃત્યુ થયું છે અને બંને લોકોની હવે લાશ મળી છે. તો મિત્રો, ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે. અને મિત્રો, ખાસ કરીને કહેવાનું એ કે એ ટ્રેન જે આવતી હતી ત્યાં ફાટક બંધ હતો, પરંતુ તેઓ ફાટકની નીચેથી રહીને નીકળવા ગયા અને ટ્રેન આવી ગઈ. તો મિત્રો, આવો આંધળો વિશ્વાસ ક્યારેય ના કરવો અથવા તો આવી મૂર્ખાઈ ના કરવી. આને મિત્રો વિશ્વાસ ના કહેવાય, મૂર્ખાઈ કહેવાય. કારણ કે ટ્રેન આવતી હોય તો આપણે 5-10 મિનિટ ઊભા રહીએ તો કંઈ નાના મોટા નહીં થઈ જતા, પરંતુ હવે પોતાનો જીવ ગુમાવ્યો છે અને ભગવાનને વાલા થયા છે. તો બે શબ્દો તમે કોમેન્ટની અંદર જરૂરથી જો જણાવી શકો તો જણાવી દેજો. બાકી મળશું નવા વિડીયો અંદર. Bye bye.